નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ભારે પવન સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ આજે અને આવતીકાલે કયા બે જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, વલસાડના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. લાંબા વિરામ બાદ સેલવાસ અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. સવારથી જ તે પ્રદેશમાં વાદળછાયું વાતાવરણ હતું. જો કે બપોર બાદ સેલવાસના ટોકરખાડા સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. આમ થોડાક સમય સુધી વરસેલા ભારે વરસાદના કારણે રસ્તા ઉપર પાણી પાણી થઈ ગયા હતા. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં પણ આજે સવારથી જ વાતાવરણમાં પલટો આવી રહ્યો છે, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લોકોને ગરમીમાં રાહત અનુભવી હતી. મિત્રો, સાથે જ આ તરફ નવસારી જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. ગણદેવી અને ખીચલી તાલુકામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. નવસારી શહેરમાં વાદળછાયા વાતાવરણ બાદ શહેરમાં બપોરના સમયે વરસાદ શરૂ થયો છે. શહેરમાં આવેલી જૂના થાળા સહિત અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. પવન સાથે વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. મિત્રો, ખાસ કરીને રાજ્યમાં ભર ચોમાસે તડકો નીકળતા અસહ્ય બફારો અનુભવાયો હતો. લોકો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે સુરતના કામરેજના વાતાવરણમાં પલટો આવ્યો છે. સુરતના માંગરોળ બાદ કામરેજ તાલુકામાં વરસાદ શરૂ થયો છે. વાદળછાયા વાતાવરણની વચ્ચે વરસાદ શરૂ થયો છે. કામરેજના ધોરણ પારડી, ધલા સહિતના ગામોમાં વરસાદ પડ્યો છે. વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. સાથે જ ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદ અને તાપમાન અંગે હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી સાત દિવસ તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદ જોવા મળશે. હવામાન વિભાગ અનુસાર સાત દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લાઓને કવર કરી લેશે વરસાદ, જેમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. જ્યારે બીજા દિવસે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ અને ગાજવીજની ચેતવણી પણ આપવામાં આવી છે.
આ જે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. એ મુજબ આજે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારેથી મધ્યમ વરસાદ પડી શકે છે. ખાસ કરીને મિત્રો, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના મોટાભાગના જિલ્લામાં વરસાદ પડી શકે છે, જેમાં ખાસ કરીને ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણના કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, પાટણ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, સુરેન્દ્રનગર અને રાજકોટમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, મોરબી, દ્વારકા, ભાવનગર અને કચ્છમાં કેટલાક સ્થળોએ આજે વરસાદ પડી શકે છે. આ સિવાય આજે હવામાન વિભાગ દ્વારા રાજ્યના દીવ, દમણ અને દાદરાનગર હવેલી સહિત અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એકવીસ અને બાવીસ ઓગસ્ટના રોજ હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.